એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવું સીમ કાર્ડ કઢાવતી વખતે હવે તમે ચેતી જજો, નહીતર મુશ્કેલીમાં મુકાઈ જશો. આવા જ એક બનાવમાં અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસે કેટલાક શખ્સોની ધરપકડ કરી છે, જેમાં ચોંકાવનારી માહિતી બહાર આવી છે.
બનાવની વિગત મુજબ જ્યારે કોઈ ગ્રાહક નવું સીમ કાર્ડ કઢાવવા જાય ત્યારે તેના માટે કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ્સ આપવા પડે છે. આ ગેંગના શખ્સો ગ્રાહકોના ધ્યાન બહાર તેમના ડોક્યુમેન્ટ પર એકના બદલે બે અલગ અલગ નંબરના સીમ કાર્ડ કાઢી લેતા હતા, જ્યારે બીજું સીમ કાર્ડ પોતાની પાસે રાખી લેતા. પોલીસની તપાસમાં આરોપીઓએ આ પ્રકારે અંદાજે પંચાવન જેટલા સીમ કાર્ડ એક્ટિવ કર્યા હતા. બાદમાં એક્ટિવ થયેલા સીમ કાર્ડ તેઓ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે વિદેશમાં મોકલી આપવાનો પ્રયાસ કરતા ઝડપાઈ ગયા હતા. આરોપીઓએ આ પ્રકારે કેટલા સીમ કાર્ડ વિદેશ મોકલ્યા છે ઉપરાંત તેનો ગુનાહિત પ્રવૃત્તિમાં ઉપયોગ થયો છે કે કેમ તેની પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.